જે મહામંત્રની વાત છે ને, એ શિવ ભોળાનાથ વખતથી હાલી આવતી હતી. ઈ ભોળાનાથે પાર્વતીની પરીક્ષા કરીને તો નો પાસ થયા. બીજા યુગમાં રામે સીતાજીની પરીક્ષા કરીને બાપુ નો પાસ થયા. ત્રીજા યુગમાં કૃષ્ણ પરમાત્માએ રૂક્ષ્મણીની પરીક્ષા કરીને નો પાસ થયા. ચોથા યુગમાં જ્યારે બાપુ રામદેવજી બાપાનું પ્રાગટ્ય થયું ને, ત્યારે રાવત રણસિંહને પરમોદવાનો હતો અને બાપુ બાર બીજના ધણીના પાટમાં નિજ ધર્મ, જેને નિજિયા ધર્મ કહેવાય, નિજ એટલે પોતે, નિજિયા, આ સનાતન ધર્મ અને ગતગંગા છે ને કહેવાય. જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખેમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. એમાં દરબાર ને કોળી ને ભરવાડ ને મુસલમાન ને અમીર ને ગરીબ ને બૈરા ને આદમી ને બધાય હતા. એ ખોળિયા જુદા હોય અને જીવ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય. બલિ રાજામાં બંધ કરવાની પ્રથા એટલા માટે પડી. આ વિચાર કરે ખરા ત્રણ યુગ વીઆઈ ગયા, હજી આને આંખ નથી ઉઘડતી. કારણ કે મહામંત્ર છે ને એ માર્કુંડ ઋષિએ શિવ ભોળાનાથને આપ્યો એવું ઇતિહાસ બોલે છે. બાકી ભોળાનાથે કોઈને આપ્યો એવું મેં હજી સાંભળ્યું નથી. તમે કોઈ સાંભળ્યું હોય તો ભગવાન જાણે. બાકી અત્યારે હાલીને તુલી બધા કહેતા હોય છે કે આને મહામંત્ર કહેવાય, આને મહા, મને એમ થાય કે આવડે અમને ભોળાનાથ હારે ક્યારે ભેટો થયો હોય છે. કારણ કે સમુદ્ર મંથન થયું ને ત્યારે જે ભયંકરમાં ભયંકર ઝેર નીકળ્યું હતું ને, એ ઝેર ભોળાનાથે માગ્યું હતું કે લાવો એ મારી પાસે હાલશે. એ કંઠમાં રાખીને નીલકંઠ કહેવાય ગયા. એટલે માર્કુંડ ઋષિને એમ થયું કે આ ઝેર જે જીરવી શકે ને એ આ મહામંત્ર જીરવી શકે, બીજાની તાકાત નથી. ભોળાનાથને માર્કુંડ ઋષિએ બાપુ આ મહામંત્ર આપેલો. હવે એમાં પાર્વતીને વાત થયો ને પછી બીજા યુગમાં સીતાજીને રામને એમાં તકલીફ થઈ, રૂક્ષ્મણીને કૃષ્ણને ત્રીજા યુગમાં થઈ. અને છેલ્લે બાપુ આ તમને એક ટૂંકો પ્રસંગ કહું કે ઈ નેતલદે ના પાડે છે કે મારે નથી આવવું. હવે રામદેવજી મુજાણા, કારણ કે હવે જતી સતીને બેને જવાનું હોય ને એને એમ થાય કે મેં વાયક ઝીલું છે, જીયા વગેરે હાલે નહીં, અને અહીંયા હું જઈશ અને એમ કહે છે કે તમે એક કેમ આવ્યા તો હું મોઢું શું દેખાડીશ. ડાલીબાઈ એમને જીભની માનેલી બેન બાપુ રામદેવજી બાપાના વાસડા ચારવાનું કામ કરે. સવારમાં રામદેવજી બાપા દાંતણ કરતા હોય, ડાલીબાઈ નીકળે, જય માતાજી કરીને વાસડા લઈને વહી જાય. એ રામદેવજી બાપા દાંતણ કરતા હતા અને ડાલીબાઈ નીકળ્યા અને કીધું કે જય માતાજી, કે જય માતાજી.
પણ ડાલીબાઈ બાપુ સમજી ગયા, ખોળિયા જેના જુદા હોય ને જીવ એક હોય ને તો આપણું બૈરું આપણે આમ નજર કરો ને તો ખબર પડી જાય કે આનું શું કહેવાનું થાય છે. આને બાપુ પ્રેમ કહેવાય, આની વાતું છે. ઈ કે ભાઈ તમારા મોઢા ઉપર આજ કંઈક ચિંતા હોય એવું લાગે છે. ડાલીબાઈ કહે છે રામદેવજી બાપાને. ઈ કે ના ના, કે ના તમે સાચું ન કહો, તમારી બેન ડાલીના સોગન છે, શું છે? એટલે રામદેવજી બાપાએ વાત કરી કે ભાઈ આવી રીતે ગતના પાટમાં જવાનું હતું અને એમાં સ્ત્રીને, જો વાત ઉપર ધ્યાન આપજો, સ્ત્રીને પુરુષને જવાનું હોય, જો રામદેવજી બાપાએ એમ કીધું હોત ને કે પતિ પત્નીને જવાનું હોય તો ડાલીબાઈ રહી જાત. રામદેવજી બાપાએ કીધું કે એમાં સ્ત્રીને પુરુષને જવાનું હોય, એમાં બાપુ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું ડાલબાઈએ. ઈ કે એમાં સ્ત્રીને પુરુષને જવાનું હોય અને નેતલદે ના પાડે છે. અને સ્ત્રીનું પુરુષનું કીધું એટલે કીધું કે મારી બા નો આવતી હોય તો હું નો હાલું, હું સ્ત્રી જ છું. તેથી બાપુ રામદેવજી બાપાની આંખોમાં જળજળી આવી ગયા કે તું હાલ કરી પણ દુનિયા શું કે છે? તેથી બાપુ આ ભારતની આર્ય નારી એક કહેતી હોય કે જો તારું પેટમાં પાણી ન હાલે તો તારો ઢીસણ દબાવીને હું બેસ, તું હું કામને ચિંતા કરીશ? બાપુ અડધું અંગ નેતલદે રહી ગયા ને ડાલીબાઈ કરી ગયા, એમ આપણા નો કરી શકે ને બીજા કરી જાય. એમ સમય આવે ને કાંઈક કરી લેજો રામ, આમાંથી આપણી ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈ ખબર નથી પડે. એવું નામ ના જોતી હોય ને કોકનું ઝેર આપણે પીવું પડે, કોકને ઝેર પાઈ આપણને મુક્તિ ન મળે. નામ જોતું હોય તો ગહાવવું પડે. એક આ બુસટ હોય ને બુસટ, એને ઉજળો કરવો હોય ને હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ તો હિમનામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ? ક્યાંથી આવે કચરો? ક્યાંથી આવે? ગમે એવો બંગલો હોય તો કચરો તો મારી પાસે હોય જ, આવે ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો ને કચરો ગરી જાય, બાપો નહીં કાઢે. આ તમારો ને મારો બાપુ દેહ છે ને અમૂલ્ય છે, કારણ કે માલિકો ઉતરવાની જરૂર છે. ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. શું કામ કે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ચા છે એ તો કહો.
ભાણ સાહેબે બાપુ જીવનને કીધું કે ભાણ તું બેહી જા ઘરે, કાંઈ ઠેકડા નથી ભરવા. અઢારમાં ગુરુ, આપણે એક એકના ઠેકાણા નથી લ્યો, હવે ચાથી મેળ પડે આપણો. અઢારમાં ગુરુ ભીમ સાહેબ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી. કારણ કે આ બાપુ શંકા કુશંકાનો વિષય જ નથી. શંકા કુશંકા અને આમાં આમાં બધા ભજનવાળા ન હોય, કોક તો અમારું ચા ફોલ્ટ આવે એ હાટું બેઠા હોય. અમે તો બધાને બે હાથ જોડીને કહીએ છીએ કે ભાઈ સારું હોય રાખજો, બાકી પડ્યું રહેવા દેજો. બાકી આ તો અમે જીવતા છીએ, જીવતાની જ ભૂલ થાય ને મરેલાની થાય. પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો, એમાં કાંકરા આવે પાંચસોના ભાવના જ હોય, પણ ભેગા દળાવાય નહીં ને કાઢ નખાય. અને ભેગા દળાવો દાંત પડી જાય, ભેગા ન દળાવા. એમાં અમે બોલી છે આ બધું હોય સો ટકા હોનું છે સાચું છે એવી વાત નથી. આમાં એવું લાગે કે આ ખોટું છે ને પડ્યું રહેવા દેવાય, બીજાનું લોહી ન પીવાય. એની માટે જ બાપુ છે ને મહાપુરુષો કહે છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે. આ મારા મોઢેથી અવાજ આવે છે, તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. બાકી બાપુ છે ને વીસ વરા ખટારો હાંક્યો, બારે રખડી આવ્યા ને અહીંયા રખડી આવ્યા, બાપુ કાંઈ છે નહીં. બધા લાવો લાવો કરે, કાંઈ વાતમાં છે નહીં. એક જગ્યાએ ગયા હતા તો મંદિરમાં અમે ગયા ને કે દસ રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગા ધરાઈશું તો નહીં વગાડવી. આમ જ છે બધે બધું હાલે છે. ગોકુળમાં ગયા હતા તો એ અમે ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા, તે ક્યાંય બેસી જાઓ, અમે બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા વ્યો આવ્યો, અહીં કાંઈ છે નહીં, એ તો અમારે ભેગો છે, દ્વારકા છે. આમ જ હાલે છે બધું. માને ને બાપને જરૂર હોય ત્યાં આપજો, બાકી બહાર તો બધે બાપુ હિલોળા. આપણા રજવાડા નથી જીવ્યા એવું જીવે. દેતા હોય અહીંયા દેજો, હું ના નથી પાડતો, પણ બાપુ માલપા ઊંડા ઉતરીને જોવો તો ખબર પડે શેનું વાળું કરે છે. ઝૂંપડામાં કદાચ બાપુ જો ઈશ્વર માલિકોથી કંઈક અપાવે ને તો કોઈક ઝૂંપડામાં હાવ ગરીબ માણસો હોય ને અહીંયા આપો ને, અને લુગડા વગરના છોકરા ખાય ને બાપુ એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને ઈ તમારા ને મારા સોપડે સડે. બાકી તો પૈસા વાળા હોય ને ન હોય ને સલામું મારવી પડે. આપણને ન ખબર હોય આપણા ગામનો ત્યાં ચમ ભેગા કર્યા છે તો નડે એમ થાય, ન હોય ને સલામું મારવી પડે. એવું નથી. ઝૂંપડામાં બાપુ જે ગરીબ માણસો છે ને ઈશ્વર તરાજવું લઈને બેઠો છે, તમે આય આય વાપર્યા છે ને એ એને ખબર છે. અને અહીંથી કદાચ ચોરી જાવ ને તો એ એને ખબર હોય, ઝૂંપડામાં આપો ને તો એ એને ખબર હોય. નોંધ તો જ થાય. પરમાર્થ માટે જેને પરસેવા જેને કહેવાય, પરસેવાના પૈસા કહે છે ને આપણે, એ પરસેવા માટે હોય. તમારામાં તમારી જે કંઈ કમાણી હોય એમાંથી કાંઈક રૂપિયે પાંચ ટકા દસ ટકા બાપુ છે ને કંઈક કોક ઝૂંપડામાં કોકને આપો ને, ઈશ્વર તમારી મારી નોંધ લે ભલા મને. પણ આ તો આપણને હુજતું જ નથી.
કારણ કે આના માટે મેં એટલા માટે કીધું કે સદગુરુ સિવાય બાપુ આની ભાન ન થઈ શકે. સદગુરુ હોય ને તો જ આ તમને તમે ને હું, આપણે આ દુનિયામાં બાપુ આ દરબાર કોળી ભરવાડીની હું વાત નથી કરતો, આપણે બધાય માણા છે. આપણને માણા બનાવ્યા શું કામ? મહાપુરુષો કહે છે પાંચ તત્વ માણાને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડપાન વનસ્પતિને બે આપ્યા, ઈયળ મચ્છર માખને એક આપ્યા. તો માણાને પાંચ શું કામ આપ્યા? કોકના બૂસ મારવા? માણા એક જ ભજન કરી શકે. કૂતરા કાગડા ભૂંડડા ભેંસું કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટેનો જ અવતાર છે આ. ચોરાસી લાખ યોની છે એમ કહે છે ને, કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય મન કહો, અને આ માણાનું ભરાતું હોય મન કહો. ઈશ્વરે બધી તૈયારી કરેલી જ હોય. તમારો અને મારો જન્મ થયા પહેલા માના ઉદરમાં હોય ને તારે માએ બાપુ બધી તૈયારી કરી રાખી હોય. ખોડિયાન ગોયાન ગોદડાન એ બધી બાપુ. અને તમે આ દુનિયા છોડીને જાઓ ને તે દીએ બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. ત્યાં પહેલી ને છેલ્લી બે તૈયારી છે, ત્યાં વટલી નહીં કરી રાખી હોય. પણ થોડુંક હું આવે ને, આ ગંગા સતીની વાણી કહે છે હું ને મારું એ મનનું કારણ છે. ભલા આ ઘણા આ સારું કામ થાય ને આવું તો એ કે મેં કર્યું, ખરાબ થાય તો કે ઓલા ના પાડતો તો એને લોહી પીધું. ખરાબમાં કોઈને ઊભું જ નથી. નથી ગામમાં કોકના દીકરાના સંબંધ ન થતો હોય, લગ્ન ન થતો હોય, અને એમાં કદાચ મેળ પડી જાય અને થઈ જાય, નથી વાતું કરતા ઓલા ઓલા દીકરાનો મેળ નહોતો પડ્યો પણ સારું થયું એને કોકે દીકરી આપીને ફલાણું ઢોકળું, તરત જ વાત અમે ગયા હતા ભાઈ, અમે કેટલી જવાબદારી લીધી ને અમે ત્રણ વખત તો અમે ગયા હતા, તમારી દીકરી નહીં અમારી દીકરી, કાંઈ પણ હોય તો અમને કહેજો ને ફલાણું ઢોકળું. પછી આપણે કહીએ પણ એને હાવું કંદડે બહુ કે એના કર્યા એ ભોગવે, એના કરેલા છે તારા હારામાં કે એ મેં કર્યું, ઓલી કંદડે છે તો કે ઈ ના ભાઈ. આ જ દુનિયા છે બાપુ, કાંઈ છે નહીં. આનંદ કરી લેવાનો, મોજ કરી લેવાની. મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું, બોલો કાલ મરી જઈશું એવું લાગે. અને હું આ આજે ભજન ભજનમાં જાઉં ને ભક્તિ કરું ને, હું હું કોઈને વૈરાગ લગાડવાની મારી વાત નથી. હું છે ને મને જ સાંભળું છું, ખર્ચો તમે કરતા હશો, હું તમને કહેતોય નથી કે આ લઈ લો. બાકી ગંગા હાલી જાય છે, પીવો ન પીવો એ તમારી મોજ, બાકી લેવા જેવું છે એ વાત પાકી છે. પછી મન મનાવવાની વાત હોય ને ખોટી વાત. ઘણા નથી કહેતા ગંગાજીના ગંગાજીમાં કે નાઈ લઈશું એટલે બધા પાપ બળી જાય, ગંગાજીને કાંઠે રહેતા છે રોજ નહીં ધૂપકા દેતા હોય એમ પાપ બળી જાય.
એવું છે નહીં કાંઈ, આનંદ કરી લેવાય. અહીંયા અહીંયા આપણે જે તમે તમે બધા ભાવથી બેઠા છો, અહીં પૈસા નાખ્યા છે, અમે જે ભાવથી આનંદ કર્યો, આ સાજિંદા એની મોજ કરે છે બાપુ, બધી નોંધ જ છે એની પાસે, બધી ખબર જ છે. એમાં આપણે કઈ આ હું મારું છે ને ઈ જ એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતા હતા, દિવાલ તો ખીલી આમ ઊંધી રાખી, માથું રાખ્યું દિવાલ કોઈને અણિયું કોઈ ખીલીયું મારે અને રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બુથિયું ક્યાં છે? કે ખીલિયું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહેશ તું? એ કે ખીલ્યું છો ને, એ કે ઊંધિયું કાઢી. એ કે તારામાં બુદ્ધિ નથી. કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ. બોલો, અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવી ના ફેરવો દિવાલો, યા ને યા સમાધાન થતું હતું, ભલામણા ન કરીએ ક્યાં. બસ વાત આટલી જ છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. મુક આ ભક્તિ કરી છે ને મુક્તિ મળવી હોય મળે, ન મળે તો કાંઈ નહીં. કોને ખબર છે? બધા ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં, કાલની ખબર છે? અને આ જવાનું તો ગમે હોય, આ હતા ક્યાં એ તો કોક કોક આમાં ખબર હોય તો એમાં ઊંડું ઉતરવાની જરૂર નથી. આ મળ્યો એ ભવ સુધારી લ્યો, કાલની ખબર નથી ને ભવને શું ખોડવી હોય. કર્મની વાતો કરે, કર્મ આમ ને કર્મ આ, ભક્તિ કરે એ દુખી છે, લ્યો આ બૂસ મારે એ સુખી છે. શું કર્મની વાતો? અરે રામ જેવા રામને ચૌદ વર્ષ વનમાં રખડવું પડે, એનું શું કર્મ છે? મિથિલા નરેશની દીકરી બાપુ કોઈ દી જેને દુઃખનું સપનું ન આવ્યું હોય અને અયોધ્યાની બાપુ રાણી બન્યા પછી જીવી ત્યાં સુધી બાપુ હારો દી ન ઉગ્યો, એનું શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. બાપુ અધેર મોઢું ન કરીએ કે આખી દુનિયાને ખબર છે શું એ દીકરીનો ગુનો હતો. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, આખા વિશ્વનું જેને સર્જન કર્યું એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલે મારી નાખ્યા, ભીલે. તમે જોવો તો ખરા, આપણે દીવો અગરબત્તી કરીએ છીએ, શું એનું કર્મ? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે, શું એનું કર્મ? અરે જેને મોત આવે અને યમના દૂત લેવા આવે અને યમના દૂતને એમ કે કે અત્યારે વિયોજા સો મહિના પછી આવજે બાપુ, આવું જેમ પોતાનું મોત રોકી શકે એવો મહાન પુરુષ, સિદ્ધ પુરુષ જેને કહેવાય ભીષ્મ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો, તો આપણે શું કર્યા છે? આપણે ન જોવા જોવાય કે આ બધો આપણો વારો તો વારો વહેલો મોડો આવશે, નહીં આવે?
કરમ બાપુ કરમ, કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. કરમ છે ને મને ને તમને બાપુ કોઈને છોડવાનું નથી, અને ઈશ્વર છે ને કોઈને દુખી સુખી કરતો જ નથી. કોઈ કહેતું હોય ને ભગવાને આમ કર્યું, ભગવાન ના, ભગવાન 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 કે મેં માણા બનાવી અને તમને જેટલું જોવે ને એટલું આપી દીધું છે અને મોકલી દીધા છે. બાકી દુખી એ તમારી હાથે થાવ છો, સુખી એ તમારી હાથે થાવ. હું કોઈને કાંઈ સુખી દુખી કાંઈ કરતો જ નથી. તમારા હારા કરમ હોય સુખી થાવ, ખરાબ હોય દુખી થાવ, એ તમારે જોવાનું. આ ગીતા એ જ કહે છે ને, કૃષ્ણ પરમાત્મા અર્જુનને એ જ વાત કરી કે કર્મ તમારે કરવાનું, કેવું કરો એ તમારે જોવાનું, અને એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું.